નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. kutch જિલ્લામાં શિક્ષકોની ઘટને દૂર કરવા માટે કચ્છના જ સ્થાનિક ઉમેદવારોને અગ્રિમતા આપવા માંગ સાથે આવેદનપત્ર અપાયું. રાજ્ય સરકાર દ્વારા kutch જિલ્લામાં શિક્ષકોની ઘટને દૂર કરવા માટે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે kutch જિલ્લાની ભરતીમાં કચ્છના સ્થાનિક ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. kutch જિલ્લામાં હાલમાં પાંત્રીસો જેટલા શિક્ષિત ઉમેદવારો વિવિધ ખાનગી શાળામાં ફરજ બજાવી રહ્યા છે, જેઓ છેલ્લા ઘણા સમયથી કાયમી શિક્ષક બનવાની રાહ જોઈ રહ્યા છે. આ ઉમેદવારો કચ્છના સ્થાનિક છે અને કચ્છી ભાષા પર પકડ ધરાવે છે, જેના કારણે વિદ્યાર્થીઓને પ્રાદેશિક ભાષામાં સરળતાપૂર્વક શિક્ષણ આપી શકશે. બીજી તરફ બિન કચ્છી શિક્ષકોને ફરજિયાતપણે કચ્છી ભાષા શીખવી પડે છે. સરકારે જાહેર કરેલ કચ્છની સ્થાનિક ભરતીમાં સ્થાનિક ઉમેદવારની ભરતી કરવામાં આવે તેવી રજૂઆત કરી છે. ટેટ પાસ કચ્છના સ્થાનિક ઉમેદવારોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સરકાર દ્વારા યોજાનાર ભરતીમાં સ્થાનિકને પચાસ ટકા અગ્રતા આપવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મારું નામ તખતસિંહ સોઢા છે. kutch સ્ટાર્ટ ગ્રુપ બે હજાર અઢાર ઓગણીસથી ચલાવું છું અને કચ્છમાં સ્થાનિક શિક્ષકોની ભરતી થાય એ બાબતે વારંવાર ગાંધીનગર સુધી અમે તમામ પ્રતિનિધિઓને લઈને રજૂઆતો કરેલી. એના ફળ સ્વરૂપે કચ્છમાં સ્થાનિક શિક્ષકોની ભરતી થાય એ જાહેરાત તો થઈ, પરંતુ એમાં ઓલ ઓવર ગુજરાતના લેવાની વાત છે. તો અમારી એક માંગણી છે, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ અમે જાણ કરીએ છીએ, કચ્છની તમામ જનતાને પણ કરીએ છીએ કે તમે તમારા બાળકોના ભવિષ્ય માટે કચ્છના સ્થાનિક શિક્ષકોની ભરતી થાય તો સ્થાનિક શિક્ષકોની ભરતી થશે તો તમે રાપર વિસ્તારમાં જાઓ, ખાવડા બન્ની પચ્છમ વિસ્તારમાં જાઓ, માંડવી વિસ્તારમાં જાઓ કે nakhtrana તાલુકાના વિસ્તારમાં જાઓ, તો આપણી કચ્છી ભાષાની અંદર પણ અમુક શબ્દોની અંદર ફેરફાર પડતું હોય છે. તો એવી જ રીતે અમે કહીએ છીએ કે કચ્છના સ્થાનિક શિક્ષકો લાગે તો બાળકો સાથે તાદાત્મ્ય સારી રીતે મેળવી શકે અને બાળકોનું શિક્ષણ સારી રીતે થઈ શકે. તો એના માટે અમે સતત પ્રયત્નશીલ છીએ અને કચ્છના સ્થાનિક શિક્ષકોની ભરતી થાય એવી અમે સરકાર પાસે, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે તમામ છે એમના પાસે અમે માંગણી કરીએ છીએ.
દર્શક મિત્રો, આજે તારીખ પાંચ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.